શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો એક ખોદો ને સરિતા નીકળે. આજે પણ જો જનક જેવા આવીને હળ હાંકે તો આ ધરતીમાંથી સીતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ માટીની, આ ભૂમિની, કે જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે, જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે. મિત્રો, આજે માગસર સુદ એકાદશી એટલે કે મોક્ષદા એકાદશી. આજના પવિત્ર દિવસે કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણએ અર્જુનને પોતાના સ્વમુખેથી શ્રીમદ ભગવદ્ ગીતા કહેલી અને આજે ગીતાનો જન્મદિવસ છે, એટલે કે ગીતા જયંતિ છે. અત્યાર સુધી મિત્રો એવું હતું કે શ્રીમદ ભગવદ્ ગીતા એટલે શ્રી કૃષ્ણ અને અર્જુનનો સંવાદ, એટલે કે હતોત્સાહ થયેલા અર્જુનને ભગવાન કૃષ્ણએ ઉત્સાહ આપવા માટે, એને હિંમત આપવા માટે જે કહેલો ગ્રંથ એટલે ગીતા. પણ મિત્રો, માત્ર એટલું જ નથી, અર્જુન તો નિમિત્ત માત્ર છે. આપણે સૌ અર્જુન છીએ. જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન હિંમત હારી જાય છે, એવી જ રીતે આ જિંદગીની રણભૂમિમાં તમે અને હું, આપણે સૌ ક્યારેક કંઈક સમસ્યાઓ હોય, કંઈ હિંમત હારી જઈએ, ક્યાંય એવી દુઃખ હોય, ક્યાંય એકલા પડી જઈએ, તો બધાને માર્ગદર્શન કરતો ગ્રંથ એટલે ગીતા. ત્યારે આપણે સૌને અર્જુનને નિમિત્ત બનાવીને આપણે સૌને માર્ગદર્શન આપવા માટે શ્રી કૃષ્ણએ પોતાના મુખમાંથી ગીતાજી કહેલી છે. મિત્રો, ગીતામાં વિશ્વના તમામ કોયડાઓનો ઉકેલ છે. ગીતા એ આબાલ વૃદ્ધ સૌને માર્ગદર્શન આપતો ગ્રંથ છે. ગીતા એ માત્ર મંદિરમાં રાખવાનો ગ્રંથ નથી, એ જીવનમાં જીવન જીવવાનો ગ્રંથ છે, એ આચરણમાં લાવવાનો ગ્રંથ છે. ગીતા એ શ્રી કૃષ્ણનો શ્વાસ છે, શ્રી કૃષ્ણનું હૃદય છે. ગીતા એની અંદર મનુષ્યને અનેક પ્રકારના આશ્વાસનો ભગવાને આપ્યા છે અને ત્યાં સુધી કીધું છે કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, હું દરેકના હૃદયમાં બિરાજમાન છું. તો એ ભગવાન છે એ મારી સાથે જ આવેલો છે, બેઠેલો છે, મારા હૃદયમાં બિરાજેલો છે. એ સુખમાં દુઃખમાં બધામાં શ્રી કૃષ્ણ મારી સાથે છે. તો આ ગીતાજી મિત્રો, વિશ્વમાં એકમાત્ર ગ્રંથ એવો છે જે ગીતાજી કે જેમનો જન્મદિવસ ઉજવાય છે.
પૂરા વિશ્વને ગીતાજી છે ને એ ભારતે આપેલી ભેટ છે એમ કહીએ તો પણ ખોટું નથી. એક સરસ વાત યાદ આવે છે કે સ્વામી વિવેકાનંદ જ્યારે વિદેશમાં ગયા હતા ત્યારે બધા ગ્રંથોને આમ ઉપર આમ રાખ્યા હતા, ત્યારે સૌથી નીચે શ્રીમદ ભગવદ્ ગીતા હતી. ત્યારે ઘણા વિદ્વાનોએ કે ઘણા લોકોએ એમ કહ્યું કે તમારી ગીતાજી તો સાવ નીચે છે. ત્યારે સ્વામી વિવેકાનંદે કહ્યું કે ગીતાજી નીચે છે પણ એ પાયામાં છે, એ મૂળમાં છે, એ પાયામાં છે એટલે તમે આજે અડીખમ ઉપર ઊભા છો. એટલે ગીતાજી છે એ પૂરા વિશ્વને માર્ગદર્શન આપતો ગ્રંથ છે. વિશ્વના તમામ કોયડાઓનો ઉકેલ આપણને ગીતામાંથી મળે છે. એ પૂરી માનવજાત માટે લખાયેલો એવો આ ગ્રંથ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા છે. અત્યાર સુધી માત્ર આપણે એને મંદિરમાં રાખી, કાં તો કોર્ટમાં સમ ખાવા માટે રાખી અને કાં તો માત્ર ને માત્ર કોઈના મૃત્યુ સમયે આપણે ગીતાને વાંચવા રાખી. પરંતુ ગીતાજી છે એને ખોલીને જોઈએ તો એમાં ભગવાને પોતે હજારો આશ્વાસનો આપણને આપ્યા છે કે તું કર્મ કરીએ જા, ફળની આશા રાખ નહીં, પછી તું હિંમત ના હાર, હું તારી સાથે છું. આવા અનેક આશ્વાસનો આપણને ગીતાજીએ આપ્યા છે. તો મિત્ર, આ ગ્રંથ છે એને આપણા આજના દિવસે આપણે એવો કંઈક સંકલ્પ કરીએ કે ગીતાજીને માત્ર મંદિરમાં ન રાખતા, એને આપણા આચરણમાં લઈ આવીએ, એને આપણી રીતિમાં લઈ આવીએ, આપણી નીતિમાં લઈ આવીએ. અને આવી આજના દિવસે આપણે પ્રાર્થના કરી અને ગીતા માને વંદન કરી અને આપ સૌને ફરી ફરીને ગીતા જયંતીની શુભકામનાઓ.